કૃષ્ણા કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ડબલ રોટલીના પીઝા બનાવીશું. તમે આ રીતે રોટલીના પીઝા નહીં બનાવી હોય તો ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા એક વાસણમાં આપણે કાંદા, ટામેટાં અને કેપ્સિકમ સમારીને નાખી દેવા વાટકામાં. પછી ઝીણા સમારેલા મરચાં નાખવા, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવું, એક પેકેટ ચીલી ફ્લેક્સ નાખી દેવું અને અહીંયા મિક્સ હર્બ્સ પણ નાખીશું અડધી ચમચી અને ટેસ્ટ પ્રમાણે થોડો ચાટ મસાલો નાખીશું. અને અહીંયા 1થી 1.5 ચમચી જેટલો મેયોનીઝ નાખી દેવો. મેયોનીઝ પછી બરાબર તેને મિક્સ કરી લેવો. તો અહીં આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા એક તવી ઉપર આપણે બટર લગાવી દઈશું. બટર લગાવીને તેની પર બચેલી રોટલી છે તે લગાવીશું, મૂકી દઈશું, સોરી. પછી તેના ઉપર શેઝવાન ચટણી અડધી ચમચી અને અડધી ચમચી ટામેટા સોસ મિક્સ કરીને અને આખી રોટલી પર તેને ચોપડી દઈશું સરસ મજાનું. તો તમે આ રીતે બનાવજો, બહુ ખૂબ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી પણ લાગે છે. તો અહીંયા આપણે મોઝરેલા ચીઝ પાથરી દઈશું તેની પર. પછી તેના પર બીજી રોટલી મૂકી દઈશું. અહીંયા બીજી રોટલી પર ખાલી ટામેટા સોસ જ લગાવીશું. તમારે શેઝવાન ચટણી કે સોસ લગાવવો હોય તો પણ તમે લગાવી શકો છો, પણ આ રીતે બહુ ટેસ્ટી લાગે છે. તમે આ રીતે જરૂરથી બનાવજો. પછી આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તે પાથરી દઈશું તેની પર, રોટલીની ઉપર. તો આપણે બધી રીતે સરસ રીતે પથરાઈ ગયું છે સ્ટફિંગ. પછી તેની ઉપર આપણે મોઝરેલા ચીઝ નાખીશું. આ બાળકોને તો બહુ જ ભાવશે, તમે જરૂરથી બનાવજો આ રોટલી પીઝા. અને પછી તેના ઉપર એક પ્રોસેસ ચીઝ ક્યુબ છીણી લઈશું. તો આપણે પ્રોસેસ ચીઝને બધી બાજુથી ફેલાવી લઈશું આખી રોટલી પર. મિક્સ હર્બ્સ નાખી દઈશું તેની પર, ચીલી ફ્લેક્સ નાખી દેવું. તમારા બાળકોને તો ખૂબ જ ભાવશે, જરૂરથી બનાવજો. તો અહીંયા ચાટ મસાલો પણ છાંટી દઈશું તેની પર અને એકદમ ધીમા તાપે આપણે તવીને મૂકી દઈશું અને આ રીતે તેને ઢાંકી દઈશું. લગભગ 2 મિનિટ માટે તેને ઢાંકી દેવું. પછી તેનો ગેસ બંધ કરીને પછી આપણે તેને ખોલવું. 2 મિનિટ રહીને, એટલે લગભગ 5 મિનિટમાં આપણા પીઝા તૈયાર થઈ જાય છે રોટલીના. આપણું ચીઝ મેલ્ટ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલી દેવું. પછી આ રીતે તેને કટ કરી લેવા. નાના મોટા પીસીસ તમારી રીતે તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના રોટલીના પીઝા તૈયાર થઈ ગયા છે. તમે પણ બનાવજો રોટલીના પીઝા.